Viramgam-શહેરમાં તાપણાની આગથી ગંભીર ઈજાગ્રસ્ત વૃદ્ધનું મોત નીપજ્યું. વિરમગામ શહેરના વોર્ડ નંબર 8માં આવેલા સોમેશ્વર રેસિડેન્સી બહાર ચોકીદારી તરીકે ફરજ બજાવતા વનમાળીભાઈ વાલજીભાઈ ધંધુકિયા પ્રજાપતિ, ઉંમર વર્ષ 65, મૂળ રહે કમીડલા, હાલ ચંદનનગરી નાઓ મોડી રાત્રિએ તાપણું કરી રહ્યા હતા. તે દરમિયાન કોઈ કારણસર તાપણાની આગથી ગંભીર રીતે ઈજા પહોંચતા વૃદ્ધનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. સોમેશ્વર રેસિડેન્સી બહાર મોડી રાત્રિએ તાપણું કરી રહેલા વૃદ્ધનું કોઈ કારણસર ગંભીર રીતે દાઝી જતા વૃદ્ધનું મોત નીપજતા ઘટનાની જાણ થતાં વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી હતી.